સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગરબા આયોજકો સાથે ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. કમિશનરની આગેવાનીમાં યોજાયેલી આ બેઠકમાં લાઇટિંગ સુરક્ષા, ફાયર સેફ્ટી, સ્વચ્છતા અને મહિલાઓની સુરક્ષા જેવા મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો. ત્યારે ખેલૈયાઓના આરોગ્ય માટે નજીકની હોસ્પિટલો સાથે સંપર્ક રાખવા તથા પાર્કિંગની સુવ્યવસ્થા કરવા આયોજકોને સૂચિત કરવામાં આવ્યા હતા. જ્યાં સ્વચ્છતા જાળવવા આયોજકોને સન્માનિત કરવામાં આવશે અને શહેર હરિયાળું બને તે માટે પેડ છોડના સ્ટોલ પણ ઊભા કરવામાં આવશે. ત્યારે હવે નવરાત્રીને ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે ઠેર ઠેર જગ્યાએ બેઠકો પણ થતી હોય છે. ત્યારે ખાસ કરીને વડોદરામાં પણ એક મહત્વની બેઠક થઈ હતી. તમામ ગરબા આયોજકો છે, ગરબા આયોજકો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બેઠકમાં ગરબાના આયોજકો સાથે જે બેઠક થઈ તેમાં લાઇટિંગ સુરક્ષા મુદ્દે ખાસ ચર્ચાઓ કરવામાં આવી હતી. મહિલા સુરક્ષા હોય, લાઇટિંગ હોય, પાર્કિંગ વ્યવસ્થા હોય, આ તમામ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકમાં. ત્યારે ખાસ મહત્વની બાબત કે સ્વચ્છતા જાળવનારા જે આયોજકો છે, સ્વચ્છતા જાળવનારા આયોજકોને આ વખતે સન્માનિત કરવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. ત્યારે ખેલૈયાઓ માટે આરોગ્યની પણ વિશેષ તકેદારી રાખવામાં આવશે. જ્યાં જે શહેર છે, શહેર હરિયાળું બનાવવા માટે પેડના જે છોડ છે, આ પેડના છોડનું વિતરણ પણ કરવામાં આવશે. ત્યારે નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે એક ખાસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં હવે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ગરબા રસિકો છે તેમના આયોજકો સાથે જે ખાસ બેઠક થઈ હતી, ત્યારે આ બેઠક કમિશનરની આગેવાનીમાં થઈ હતી, જ્યાં કમિશનર દ્વારા જે તમામ લોકોને સાંભળવામાં આવ્યા હતા અને જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે બેઠકમાં લાઇટિંગ સુરક્ષા, ફાયર સેફ્ટી, સ્વચ્છતા અને મહિલાઓની સુરક્ષા જેવા મહત્વના જે મુદ્દાઓ છે, આ તમામ મહત્વના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તમામ લોકોને સાંભળવામાં આવ્યા હતા અને ત્યારબાદ અમુક નિર્ણયો લેવામાં આવ્યા. ખેલૈયાઓના આરોગ્યની પણ ચિંતા કરવામાં આવી છે. ખેલૈયાઓના આરોગ્ય માટે નજીકની હોસ્પિટલ સાથે સંપર્ક રાખવા તથા પાર્કિંગ જેવી વ્યવસ્થા છે, પાર્કિંગ જેવી વ્યવસ્થા પણ સુવ્યવસ્થા થાય તે માટેના પણ સૂચનો કરવામાં આવ્યા છે આયોજકોને. તો સુરક્ષા હોય, આરોગ્ય હોય કે પછી પાર્કિંગ વ્યવસ્થા હોય, તમામ મુદ્દાને આવરી લેવામાં આવે છે આ બેઠકમાં. જ્યાં સ્વચ્છતા જાળવનારા જે આયોજકો છે તેઓને પણ સન્માનિત કરવામાં આવશે. હરિયાળું શહેર બનાવવા માટે એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. હરિયાળું શહેર બને તે માટે જે પેડના સ્ટોલ પણ ઊભા કરવામાં આવશે. ત્યારે હાલ તો આ બેઠકમાં વડોદરામાં આ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અનેક મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા.
તમામને અત્યારે આપ જાણો છો કે વડોદરા શહેર જે દુનિયાભરમાં ફેમસ છે વડોદરા માટે, અત્યારે વડોદરા શહેરની આટલા વર્ષોની જે આયોજનના કારણે આખા દેશભરમાં અને આખા દુનિયામાં પણ ગરબા કેપિટલ ઓફ the world કરીને વડોદરા ઓળખાય છે. આને સારી રીતે અત્યાર સુધી આયોજન કરીને લાવનાર તમામ આયોજકોને અમે અહીંયા મિટિંગમાં ઇન્વાઇટ કર્યા હતા. ખાસ કરીને મોટા આયોજકોને અમે અહીંયા બોલાવ્યા હતા. એમને લગભગ 10-15 એજન્ડાઝ અમારી ચર્ચા કરવાની હતી. સૌથી પહેલાં એજન્ડા હતી કે એટલે તમામ ગરબા આયોજકોને અમે આજે બોલાવીને એમને એક જ રિક્વેસ્ટ કરી હતી કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી લગભગ 10-15 એક એજન્ડાસ છે જે એમને સારી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એમને વિનંતી કરી છે. સૌથી પહેલાં આપણા જે ખેલૈયાઓ છે, ખાસ કરીને નારી શક્તિ છે, અમે મા દુર્ગાને પૂજન કરીને અત્યારે નવરાત્રિનું આયોજન કરીએ છીએ, એટલે આપણા વિશ્વાસ કરીને તમામ ગરબા ગ્રાઉન્ડ્સમાં આપણા નારીઓ અહીંયા આવી રહ્યા છે, એટલે એમના માટે safety, women safety number 1 priority. તમામ ગરબા આયોજકોને સારી.